પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે 2 દિવસના મોરેશિયસ પ્રવાસે પહોંચ્યા હતા. સેન્ટ લુઈસ એરપોર્ટ ખાતે મોરેશિયસના પ્રધાનમંત્રી નવીનચંદ્ર રામગુલામે તેમનું સ્વાગત કર્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે તેમની મોરેશિયસ મુલાકાત મિત્ર રાષ્ટ્ર સાથે સંવાદ કરવાનો અને વિવિધ ક્ષેત્રોમાં જોડાણના નવા ક્ષેત્રો ચકાસવાની સુંદર તક છે. પ્રધાનમંત્રીનું સ્વાગત કરવા હોટલ ખાતે ભારતીય મૂળના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા પ્રધાનમંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આજે મોરેશિયસના રાષ્ટ્રપતિ ધરમ ગોખુલ અને પ્રધાનમંત્રી નવીનચંદ્ર રામગુલામ સાથે બેઠક કરશે અને ભારતીય મૂળના લોકોના કાર્યક્રમમાં હાજર રહેશે. ભારતના ભંડોળથી શરૂ થયેલા 20 પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. તેઓ આવતીકાલે મોરેશિયસના રાષ્ટ્રીય દિવસ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે.